આજની મારી કવિતાની મોટાભાગની પંક્તિઓ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો પરથી પ્રેરિત છે. એની ડિટેલ ચર્ચામાં તો અત્યારે હું નહીં જઉં, એના માટે કોમેન્ટ્રી સાથેનો બીજો વિડીયો બનાવીશ, પણ અત્યારે ફક્ત કવિતા. કવિતા આ પ્રમાણે છે. કોઈકની ખુશી જીત પર, કોઈકની ખુશી જીત પર, કોઈક દુખી હાર પર. કોઈકની ખુશી જીત પર, કોઈ દુખી હાર પર. સમજદાર તો કરે વિચાર ઘટનાના સાર પર. સમજદાર તો કરે વિચાર ઘટનાના સાર પર. લોકોના પ્રયત્નો કેમ છે, લોકોના પ્રયત્નો કેમ છે બીજાના ઉદ્ધાર પર. લોકોના પ્રયત્નો કેમ છે બીજાના ઉદ્ધાર પર. સમજદાર તો કરે વિચાર ખુદના વ્યવહાર પર. સમજદાર તો કરે વિચાર ખુદના વ્યવહાર પર. મોજ નથી કોઈ, મોજ નથી કોઈ જો રહો હંમેશા તમે મજધાર પર. મોજ નથી કોઈ જો રહો હંમેશા તમે મજધાર પર. સંગીત માટે પણ જરૂરી આઘાત કોઈક તાર પર. સંગીત માટે પણ જરૂરી આઘાત કોઈક તાર પર. મૂર્ખતાનું પ્રદર્શન છે, મૂર્ખતાનું પ્રદર્શન છે મંદિરોમાં વાર તહેવાર પર. મૂર્ખતાનું પ્રદર્શન છે મંદિરોમાં વાર તહેવાર પર. ધર્મના નામે ધંધો ચાલે કંઠી તિલકના પ્રકાર પર. ધર્મના નામે ધંધો ચાલે કંઠી તિલકના પ્રકાર પર. પ્રત્યક્ષ છે, પ્રત્યક્ષ છે છતાં એને એ સમજી ના શક્યા ઋષિ. પ્રત્યક્ષ છે છતાં એને એ સમજી ના શક્યા ઋષિ. વ્યસ્ત રહ્યા છે જે હંમેશા ખુદના પ્રચાર પર. વ્યસ્ત રહ્યા છે જે હંમેશા ખુદના પ્રચાર પર. કોઈકની ખુશી જીત પર, કોઈક દુખી હાર પર. સમજદાર તો કરે વિચાર ઘટનાના સાર પર.